વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં સતત 4થી 5 લોકોના મોત આ વીકની અંદર કંપનીઓમાં અકસ્માતોમાં થયા છે, ત્યારે વડોદરા શહેરમાં પણ એ ઘટના એક પ્રકારે જોવા મળી છે. વડોદરા શહેરમાં પણ એમજીવીસીએલમાં કામ કરતા ક્યાંક ને ક્યાંક એક કામદારનું કરંટ લાગતા મોત થયું છે. સ્વેજલભાઈ વ્યાસ તેમજ લખનભાઈ છે આપણી સાથે. સ્વેજલભાઈ સાથે વધુ વિગત લઈશું. સ્વેજલભાઈ, કયા પ્રકારની ઘટના હતી, તમને કેવી રીતે જાણકારી મળી, મૃતકનું શું નામ છે અને શું સિચ્યુએશન રહી આજના દિવસે અહીંયા?
મૃતક ધર્મેન્દ્ર જયસ્વાલ હતા, જે જીબીના થાંભલા પર એમનો અકસ્માત થયો છે અને એમની ડેડ બોડી અમે જીબી પર લાયા છે. 2 મિનિટ જરા, એસીપી સાહેબ આવ્યા છે, હું 5 મિનિટ.
મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છો, અત્યારે એસીપી સાહેબ પણ અહીં પહોંચ્યા છે. આપણી સાથે લખનભાઈ છે. લખનભાઈ, શું સિચ્યુએશન રહી આજના આખા દિવસ દરમિયાન, શું પરિસ્થિતિ અને શું ઘટના હતી?
આખા દિવસ દરમિયાન જે જીઈબી તરફથી જીઈબીમાં કામ કરતો કોન્ટ્રાક્ટનો કર્મચારી જે મૃત્યુ પામ્યા અને મૃત્યુ પામ્યા પછી જે પરિસ્થિતિ ઊભી થઈ, એટલી બધી ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ કે એને જે કામ કરવાનું હતું એ કામ બીજાને સોંપવામાં આવ્યું. એને જે કામ કરવાનું હતું એ બીજાને સોંપવામાં આવ્યું. ધારો કે તમે એ જે કોન્ટ્રાક્ટ કર્મચારી હતા તો એ કોન્ટ્રાક્ટ કર્મચારીનું કામ ખાડા ખોદવાનું હતું, પરંતુ એમને અધિકારી અને જે કાયમી કર્મચારી હોય એનું કામ સોંપવામાં આવ્યું, થાંભલા પર ચડાવવામાં આવ્યું, જેના કારણે એમને કરંટ લાગ્યો અને કરંટ લાગતા મૃત્યુ થયું. એની પછી ગઈકાલ રાતનો વિષય, ગઈકાલ સાંજનો વિષય છે, આજે સાંજ પડી છે, હજુ સુધી અસમંજસ ચાલી રહી છે. જીઈબી એવું કહે છે કે અમારી અંદર કોઈ એવું પ્રાધાન્ય નથી આવતું, અમે કોન્ટ્રાક્ટરને જ્યારે વેન્ડર આપીએ છીએ એ વખતે જ અમે લેખિતમાં બધું લઈએ છીએ કે કંઈ બી થાય તો કોન્ટ્રાક્ટર જે પોલિસી હોય એની પ્રમાણે કરે. એટલે આ બધી અસમંજસમાં અત્યાર સુધી સવારથી લઈને સાંજ સુધી અત્યારે ડેડ બોડી પણ જીઈબી ઓફિસે મૂકી દીધી છે, તો હજુ સુધી અસમંજસ. ત્યારે મારે એવું પૂછવું છે કે આ 10 વર્ષની દીકરી, દસમા ધોરણમાં ભણતી દીકરી, એનો બાપ મરી ગયો છે અને દીકરી આંદોલન પર બેઠી છે, તો એનાથી ગુજરાત માટે શરમજનક વાત શું હોઈ શકે? આપણે નેતાઓ, મંત્રી, સંત્રી બધી વાતો કરે છે કે ભાઈ વાલી દીકરી યોજના, આ દીકરી યોજના, તો આ દીકરીઓ તો 10 10 દસમા ધોરણમાં ભણતી છોકરીઓ પોતાના બાપ માટે તો ધરના પર બેસે છે પોતાના બાપની ડેડ બોડી લઈને, તો આને આ કઈ યોજના? અને સરકારને કોઈ આ યોજનાનું નામ આપી દો અને કોઈ યોજના કહી દો કે તમારી યોજના સરકારની. એટલે શરમજનક બાબત છે. અમે એમને યોગ્ય વળતર અપાવીશું, એમના પરિવારને યોગ્ય લાગે એટલું વળતર અપાવીને જંપીશું. પરંતુ મુખ્ય વાત એ છે, આપણે પાદરામાં બી લગભગ એક મહિનામાં 2 થી 3 ઇન્સિડન્સ થયા છે. ચાલો, અને આખા વડોદરા જિલ્લામાં કંપનીઓમાંથી લઈને બધી જગ્યાએ લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. શું એની પાછળ કારણ હશે? ખરેખર પ્રશાસને વિચારવું જોઈએ.
સુરક્ષા બાબતનું વિચારવું જોઈએ, કારણ કે આ તો મોત પર મોત થઈ રહી છે, ગામડાના લોકોની મોત થઈ રહી છે. અને આવી પરિસ્થિતિમાં આજે ભાઈ આજે મૃત્યુ પામ્યા છે વાઘોડિયામાંથી આપણે ભણિયારા ગામના હતા. હવે બધા અહીં અપડાઉન કરતા હતા, નોકરી કરતા. આવી પરિસ્થિતિમાં તમે વિચાર તો કરો કેટલી આ માણસ બિચારોને એના ઘરમાં એની નાનકડી દીકરી, દીકરો અને ખાલી બાપ જ છે, એમના પત્ની પણ નથી, આ દીકરાઓની માતા પણ નથી. એટલે આજે આ દીકરા દીકરીઓ સંપૂર્ણપણે અનાથ થઈ ગયા છે, કારણ કે મા તો હતી નહીં, આજે બાપ પણ નથી રહ્યો, આ બે દીકરાઓ અનાથ થઈ ગયા. તો એની માટે વળતરની માંગ અમે કરીએ છીએ એની માટે કે એનું ભવિષ્ય બને, બે છોકરાના નામ પર બે પૈસા મુકાય તો એનું ભવિષ્ય બને, ભવિષ્યમાં એનું ઉજ્જવળ થાય, એની રીતે કામ કરી શકે. કે એના ઘરમાં કોઈ નથી. અમે તો દર વખત લડીએ છીએ, પરંતુ લડી લડીને એક જ વાત કરીએ છીએ કે ભાઈ ક્યાં સુધી આવું ને આવું કરીશું? જ્યારે જ્યારે કોઈ મૃત્યુ પામે, કંપનીમાં મૃત્યુ પામે તો લખન દરબાર આંદોલન કરે, મગજમારી થાય, સંઘર્ષ થાય ને બધું થાય ને પછી વળતર આપવાનું. દર વખત આવું કરવાનું એનો કોઈ અર્થ નહીં રહેતો. હવે ખરેખર સરકારે તો પોલિસી બનાવવી જોઈએ કે કોઈ પણ વ્યક્તિ ચાલુ નોકરીએ મૃત્યુ પામે તો એને આટલા લાખ રૂપિયાનું વળતર મળવું જોઈએ, આટલા રૂપિયાનું વળતર મળવું જોઈએ, એવું સરકારે પોલિસી બહાર પાડવી પડે. આ તો વહાલી દીકરીની યોજના બનાવીને 10મા ધોરણમાં છોકરી ભણતી બિચારી પોતાના બાપની ડેડ બોય લઈને બેહે, તો મારે સરકારને પૂછવું છે આ કઈ યોજના છે તમારી, એનું બી નામ આપી દો. હવે શું કરવા મોડું કરો છો?
બેટી બચાવો બેટી પઢાઓ.
હા, બેટી બચાવો બેટી પઢાઓ ખાલી વાતો છે. અને આ જે ભણિયારા ગામના છે, આ ભણિયારા ગામના છે. આજે આપણે જોઈએ છે કે બધા નેતાઓ 5-5 વર્ષ 5 વર્ષમાં ચૂંટણી આવે એટલે વોટ માંગવા આવી જાય છે. અમે ગઈકાલ રાતના છે, હું સેજલબેન બધા ગઈકાલ રાતના છે અહીંયા આગળ, કોઈ નેતા ના દેખાયો, કોઈ મંત્રી, કોઈ સંત્રીને કોઈ દેખાયું જ નહીં. તો હું ઊંઘમાં છે એ લોકો કે એસી ઓફિસમાં બેહી રહ્યા છે? એટલે વોટ માંગવા તો ખરા તાપમાં પગે લાગે, વોટ આલજો વોટ આલજો, અને ફરી તો પગે લાગવાની વાત તો દેખાતા નહીં.
ઘરની બહાર નથી નીકળતા.
ઘરની બહાર અહીં જુઓ ગઈકાલની પરિસ્થિતિ છે. આ બિચારા છોકરો રડવું આવી જાય આપણે, એટલી ખરાબ
સ્થાનિક કોઈ નેતા નથી આવ્યો.
સ્થાનિક એક સ્થાનિક નેતા અહીં ફરક્યો નથી. ચૂંટણી આવશે ને, અભી તાલુકા પંચાયતની ચૂંટણી છે નંદેસરીમાં, નંદેસરી તાલુકા પંચાયતની ચૂંટણી છે, એમાં ફરી પાછા વોટ માંગવા આવશે. વોટ માંગવા આવી જશે ફટફટ, વોટ આપી દો, વોટ આપી દો, વોટ આપી દો. પછી કોઈક મરી જાય ત્યારે તમને નહીં દેખાતા, કોકને ન્યાય આપવાનો ત્યારે તમને નહીં દેખાતા. અરે ભાઈ થોડીક તો શરમ કરો. તમે જેના મતો લીધા છે, લોકોએ તમારા પર વિશ્વાસ કર્યો છે, એ એમના પરિવારનો મોભી આજે નથી રહ્યો. આજે દીકરા દીકરીઓ અનાથ થઈ ગયા, એની મા તો નથી, આજે બાપ પણ નથી રહ્યો, છતાંય તમે ના દેખાવ અને ચૂંટણી આવે ત્યારે મોટી મોટી વાતો કરવા નીકળી જાઓ છો. એટલે આવા નેતાઓને પણ મારે કહેવું છે કે થોડીક શરમ કરો. બાકી અમે તો લોકો માટે લડીએ છીએ અને લડતા રહીશું. અમારી માટે શું વાઘોડિયા, શું સાવલી, શું પાદરા, શું ગુજરાતમાં કોઈ બી જિલ્લો હશે, જઈ અન્યાય થશે ત્યાં અમે બોલીશું અને બોલતા જ રહ્યા છે.
લખનભાઈ, શું ટૂંકમાં એ વ્યક્તિને કઈ રીતે કરંટ લાગે, શું બેદરકારી જાણવા મળે?
બેદરકારી તમે સમજો, એટલી ભયંકર બેદરકારી છે કે જ્યારે કોઈ પણ ફરિયાદ આવે જીઈબીમાં, તો એ જીઈબીમાં ફરિયાદ આવે ને તો રજિસ્ટરમાં નોંધાય, એનો ફરિયાદનો નંબર નોંધાય. ફરિયાદનો નંબર નોંધાય પછી ત્યાંથી ગાડી જે જીઈબીની નીકળે તો ગાડીમાં કેટલા લોકો ગયા છે, કયા કયા હોદ્દા પરથી લોકો ગયા છે, ડ્રાઈવર કોણ હતો, એ બધું ત્યાં આગળ નોંધાય. અને ત્યાં આગળ જઈને એ જે કયા ફોલ્ટની ફરિયાદ હતી, હવે એ ફરિયાદમાં જે કામ જે ક્લાસ 4 ક્લાસ 2 અધિકારીનું હોય એ કામ સીધું આપી દીધું આ મજૂર વર્ગને, જે બિચારો મજૂરી કરતો હતો, ખાડા ખોદતો, એને આપી દીધું. તો પછી શું હાલત થાય? સર્ટિફાઈડ વ્યક્તિનું કામ હતું આ. વીજ પોલ પર ચડીને રિપેરિંગ કે ગમે તે કરવાનું એ સર્ટિફાઈડ વ્યક્તિ કરી શકે.
જી.
આ બિન અધિકૃત વ્યક્તિ જે અધિકૃત જ નથી આ વસ્તુ માટે, એને તમે દમદાટી આપીને કરાવડાવો.
અનસ્કિલ્ડ એમ
અરે અનસ્કિલ એટલે એવું કે મને તો એવી શંકા છે, એવું કીધું હશે કે ભાઈ તારે આ કામ કરવું પડશે, નહીં તો કાલ કાઢી મૂકીશું. તો બિચારો કામ બાકી કોને શોખ થાય થાંભલા પર ચડવાનું ચાલુ કરંટે? કોઈને શોખ નહીં થતો.
એટલે ચાલુ કરંટે વીજ થાંભલા પર ચડવાથી મોત.
ચાલુ કરંટે તો એટલે તો કરંટ લાગ્યો. કરંટ કઈ બીજેથી આવ્યો નહીં, ચાલુ જ કરંટ હતો અને કરંટ લાગ્યો છે આ. અને કરંટ લાગ્યો અને તમે વિચાર કરો કે એને બિચારાને દમદાટી તો આપી જશે એવી કે ભાઈ તારે નોકરી કરવી છે તો તું આ કામ કર. એ ખરેખર જે દમદાટી આપનારો છે એનું કામ હતું એ ઉપર ચડવાનું, પણ એને પેલાને કીધું. અને બિચારો ગામડાના માણસ, અત્યારે ગામડામાં આ જ ધંધો ચાલે છે. અત્યારે ગામડાઓની કંપનીઓથી લઈને બધે એ જ ધંધો ચાલે છે કે તારે આ કામ કરવું હોય તો કરી દે, નહીં તો કાઢી મૂકીશું. બિચારો પેલો ગયો સ્કીલમાં અને એને કચરો વરાવે કંપનીઓમાં, અને એવું કે તારે કચરો વારવો પડશે નહીં તો કાલથી કાઢી મૂકીશું. આ જ ધમકી, કાલથી કાઢી મૂકીશું, કાલથી કાઢી મૂકીશું. એટલે તો તમારા બાપનો કાયદો છે, તમારા બાપનો કાયદો છે, તમે જેમ તેમ બોલો જેમ તેમ કાઢી મૂકો છો. પણ કોઈ નેતા કશું બોલવા તૈયાર નથી, બધા મજા કરે છે કંપની બધા જોડે.
કેટલો સમય પેલો તમને ઘટના?
સમય ગઈકાલનું છે, અત્યારે 24 કલાક થવા.
ગઈકાલ બપોર 12-1 શું માંગણી અત્યારે શું ચર્ચા ચાલી રહી છે, કોની જોડે
હે ચર્ચા ચાલી રહી છે, જે અધિકારી છે અહીંના જીઈબીના બધા જો ચર્ચા ચાલી રહી છે, એ લોકો એમને કેવું છે કે અમે રજૂઆત કરીશું. મેં કહ્યું રજૂઆત શું કરીશું, માણસ મરી ગયો, હવે શું હજુ રજૂઆત?
આપને શું જવાબ આપવામાં આવ્યા કર્મચારીઓ અધિકારીઓ દ્વારા?
એટલે મને કે અમે રજૂઆત કરી. મેં કહ્યું શું હજુ શું રજૂઆત, કોઈક માણસ મરી ગયું, તમે મોત, તમે જીવ લઈ લીધો એનો. હું એવું કે જીવ ગયો નહીં, જીવ લેવામાં આવ્યો છે. જીવ એટલે લેવામાં આવ્યો કે એનું કામ નતું એને ચલાવી દીધો, એટલે એનો જીવ જતો હતો, જીવ લઈ લીધો. તો જીવ લીધા પછી તમે લોકો એવું કોઈ રજૂઆત કરી, રજૂઆત કરીએ, એટલે શું રજૂઆત કરશો, હજુ શું રજૂઆત કરશો? પણ આ બધું કેવું છે હવે, ઠીક છે, અમે તો બધા લડીએ જ છીએ, પરંતુ જે પબ્લિકે બી સમજવું પડશે હવે.
જી.
આ જે ભણિયારા ગામના છે, તો ભણિયારા ગામના આસપાસના તાલુકાના બધા લોકો બી સમજવું પડશે કે તમે જ્યારે લોકોને ચૂંટીને લાવો છો, લોકોને વોટ આપો છો, એવા લોકો આવી પરિસ્થિતિમાં તમારી જોડે નથી ઉભા રહેતા, તો ફરી તમે એમની ચાપલુસી કરવા, ફાફા ફોજદારી કરવા ના જતા રહેતા.
સમજ્યા કે નહીં? મારો નેતા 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 એટલે પણ આ શું નેતા? આખી જિંદગી જ ભાજપ કોંગ્રેસ કર્યા કરશો, આખી જિંદગી ભાજપ કોંગ્રેસ કર્યા કરશો. પોતાના ઘરનું તો વિચારો, આ ઘરનો માણસ જતો રહ્યો શું કોણ? એમ એક વાત આજે સાબિત થઈ ગઈ કે સામાન્ય માણસની ગોદડી જાય ને તો સામાન્ય માણસને જ દયા આવે. આજે આ સામાન્ય માણસની જિંદગી આજે હોમાઈ ગઈ છે.
મોટા ઘરના નેતાને દયા ના આવે.
તમે જોઈ, સીધી વાત છે, તમે જુઓ, આ આજે સામાન્ય માણસનો યુવાન જ્યારે મૃત્યુ પામી ગયો, એની જિંદગી હોમાઈ ગઈ, ત્યારે સામાન્ય માણસો જ અમે ઊભા છીએ, કોઈ નેતા બેતા નથી ઊભું. અને તમે તો વર્ષોથી કવરેજ કરો છો, વર્ષોથી અમે આજ અમારું કોઈક મરી જાય ને તારે આંદોલન જ કરવાનું આજ છે. હવે હું હવે વિચારું છું કે શું લોકો શું કરવા બેઠા છે, નેતાઓ અને સરકાર ને બધા લોકો શું કરવા બેઠા?
લખનભાઈ, શું કહેશો છેલ્લા આ લોકોને?
એટલે આ લોકોને એવું કે વળતર આપી દો, નહીં તો આજે નહીં કાલે તમારું વળતર તો આપવું જ પડશે, છૂટકો નહીં. કાલે આપો, પરમ દિવસ આપો, એની કરતા હમણાં આપી દો ને. મહેરબાની કરીને આ લોકોને ન્યાય આપો અને એવો ન્યાય આપો કે એમના પરિવારને યોગ્ય લાગે અને એમનું ભવિષ્ય થોડુંક સારું ચાલી શકે.
લખનભાઈ, ડેડ બોડી પણ અહીંયા આગળ છે અત્યારે.
આ ડેડ બોડી આ એમ્બ્યુલન્સમાં જ છે, આ એમ્બ્યુલન્સમાં ડેડ બોડી છે અને એ ડેડ બોડીની સાથે એમની દીકરી ઊભી છે, 10મા ધોરણમાં ભણતી દીકરી ઊભી છે પોતાના બાપને ન્યાય અપાવવા માટે. વિચાર કરો, આ દિવસો જોવાના છે આપણે ગુજરાતમાં, આ દિવસો જોવાના. અને આવા નેતાઓને પણ કહેવા માંગુ કે તમે નેતાઓને તો ખરેખર શરમ જ આવી ગઈ, કેમ કે બે શરમ થઈ ગયા બધા. નહીં હવે બોલો, આ લોકો માટે બોલવા જેવું રહ્યું નહીં, નેતાઓ માટે હવે કશું બોલવા જેવું.
ચોક્કસથી દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, ભાઈ લખન દરબાર જે છે એ સતત સાંજના અહીંયા આગળ છે ને જે છે એ આપણી સાથે એક યુવાન પણ છે. આ જે મૃતક છે એનું નામ શું હતું? આપના ગામના હતા?
હા, બણિયારા ગામના વતની હતા. લાલાભાઈ જયસ્વાલ કરીને નામ હતું, ધર્મેન્દ્ર જયસ્વાલ.
શું આખી ઘટના શું થઈ, આપને શું ખબર?
ગઈકાલે બપોર 1-1:30 વાગ્યાના અરસાની અંદર આપણે ઝાંસી કી રાણી ચોક સોસાયટીની અંદર ત્યાં વીજ પોલનું કામ ચાલતું હતું. ત્યાં એ લાઈન પરથી બે લાઈન પસાર થતી હતી, તો એક સાઈડની લાઈન બંધ કરી હતી અને એક સાઈડની લાઈન ચાલુ હતી.
જી જી.
અને એ ચાલુ લાઈનની અંદર આ જે કોન્ટ્રાક્ટ કર્મચારી, જે ખાડા ખોદનાર વ્યક્તિને આ લોકોએ ઉપર નવી લાઈન નાખવા માટે ચડાયો અને એ ચાલુ લાઈનમાં હાથ કંઈક અડી જવાથી આ વ્યક્તિનું મૃત્યુ થયું છે. અને એ ભાઈ ઉપર મૃત્યુ થયા પછી જીઈબીના કર્મચારી દોડીને જઈને લાઇટ બંધ કરે છે.
સોસાયટીના રહીશો એવું કહે છે કે આ કામ ચાલતું હતું તો બી અમારી સોસાયટીની અંદર લાઇટ, પંખા બધું ચાલુ હતું. એટલે આ એક બહુ ગંભીર મોટી બેદરકારી કહેવાય.
એટલે આ ખાડા ખોદનાર કર્મચારી હતા,
આ લેબર માણસ, ખાડા ખોદનાર વ્યક્તિ, એને ઉપર લાઈન ચાલુ કરવા માટે મોકલી દીધો અને ચાલુ લાઈનની અંદર કામ કરાવે, આ ચાલુ કરંટે.
ચાલુ કરંટે કામ કરવાનું.
અને ત્યાંના સોસાયટીના રહીશો એવું કહે છે કે અમે લોકો ત્યાં જવાબ આપવા માટે આવીએ કે કામ ચાલતું હતું ત્યારે ઓલરેડી અમારા ઘરની લાઇટો ચાલુ હતી. લાઇટ ઝાંસી કી રાણી ચોક પાસે ગોરવાની સુભાનપુરા.
કઈ જગ્યાનો બનાવ છે આ? શું માંગણી પરિવારજનોની છે? કેટલા કલાકથી બેઠા છો અને તેમના પરિવારમાં કોણ કોણ છે?
એમના પરિવારની વાત કરીએ તો એના મમ્મી 5-7 વર્ષ પહેલા એક્સિડન્ટમાં ડેથ થઈ ગયા છે. હવે બે જ છોકરા છે, છોકરો અને છોકરી. હવે એના પપ્પા જે એમનું ઘરનું ગુજરાન ચલાવનાર વ્યક્તિ એ ડેથ થઈ ગયું છે. હવે એ છોકરી ગઈકાલ બપોરની ખાધા પીધા વગરની એના પપ્પાની લાશ લઈને બેસી રહી છે. અત્યારે બી તમે જુઓ, ગાડીમાં જ ડેડ બોડી છે, પણ હજુ આ લોકો કઈ એમને ન્યાય આપવાની કોઈ વાત જ નથી કરતા. અમે વાત કરીશું, અમે આ અધિકારીને જાણ કરીશું, તો હજુ ક્યારે જાણ કરશે? હવે તો ધર્મેન્દ્ર જયસ્વાલ, આજે મૃતક વ્યક્તિનું, ભણિયારા ગામનું વ્યક્તિ.
શું નામ છે આ વ્યક્તિનું? શું અંતે શું કહેવા માંગો છો છેલ્લી વાત?
અંતે તો એવું જ કહીશ કે હવે તો આ મોતનો મલાજો બી ના રહ્યો ટૂંકમાં, કેમ કે ડેડ બોડી અહીં આ જ પરિસ્થિતિમાં 3 કલાકથી તો અહીં જ છે. તો આ લોકો હવે તો મોતનો બી મલાજો ના રાખ્યો એવું થયું. અને હજુ તો અમે આગળ વાત કરીશું, જાણ કરીશું, એ જ વાર્તા ચાલે છે. એ સિવાય
વાઘોડિયાના કોઈ સ્થાનિક નેતાઓ આ બાબતે મદદે કોઈ પહોંચ્યા છે?
ના, એ વાત થઈ છે. આવશે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે, આજ 100 જે એમ્બ્યુલન્સ છે એ એમ્બ્યુલન્સની અંદર ડેડ બોડી પડી છે. કહી શકાય કે વાઘોડિયા તાલુકાના એક ભાઈ કે જેમનું કરંટ લાગવાથી મૃત્યુ થયું છે. અત્યારે લખન દરબાર, સ્વેજલ વ્યાસ તેમજ કહી શકાય કે એસીપી સાહેબ પણ અહીંયા આગળ હાજર છે. ત્યારે મહત્વની બાબત છે, વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં કહી શકાય કે ઝાંસી કી રાણી સર્કલ પાસેના કોઈક સોસાયટીમાં જે વીજ વાયરોનું જે કામકાજ ચાલતું હતું તે દરમિયાન અનસ્કિલ્ડ જે લેબર કહી શકાય કે જેને આપણે ગુજરાતીમાં કહીએ તો ખાડા ખોદનાર મજૂર વર્ગનો કર્મચારી જેને ચાલુ કરંટે થાંભલા પર ચઢાવવામાં આવ્યો ને કોઈક કારણોસર તેને કરંટ લાગતા તાત્કાલિક ત્યાં તેનું મોત થયું હતું ને જેને લઈને અહીં આગળ આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે જીબીની ઓફિસે, એમજીવીસીએલની ઓફિસે જે ગોત્રી ખાતે છે ત્યાં પરિવાર ગઈકાલે બપોરથી કહી શકાય કે આ સમગ્ર પ્રકરણમાં હેરાન પરેશાન થઈ રહ્યો છે. પોતાના પરિવારના ઘર ગુજરાન ચલાવવા માટેને એક રકમની માંગણી કરી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સરકારી વિભાગ છે અને તેના પેટા કોન્ટ્રાક્ટર પણ છે, કોન્ટ્રાક્ટર પણ છે, પરંતુ કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ ન મળી રહ્યો હોય તે પ્રકારના પણ સ્પષ્ટ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. ત્યારે ભાઈ લખન દરબાર તેમજ સ્વેજલ વ્યાસ દ્વારા સતત કર્મચારીઓ અધિકારી સાથે વાટાઘાટો ચાલી રહી છે. શું નિર્ણય આવે છે તે હવે જોવાનું રહ્યું. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, વડોદરા શહેર.